અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જે અંતર્ગત રાજકોટના ગોવિંદનગર અને ગૌતમનગરના આંગણવાડી કેન્દ્રના ભૂલકાઓએ શ્રી રામ જીવન ચરિત્રની ટૂંકમાં કૃતિ રજૂ કરી હતી, જેને સમગ્ર વાલીઓએ નિહાળી હતી.
આજે 22 તારીખે જે 500 વર્ષ બાદ જે રામ ભગવાન પોતાના મૂળ જગ્યાએ આવી રહ્યા છે, ત્યારે દેશમાં બધા લોકો પોતપોતાની રીતે અલગ અલગ કાર્યક્રમ કરે છે. તો ત્યારે મને એમ થયું કે મારી આંગણવાડીના નાના નાના ભૂલકાઓ જે ઈશ્વરનું સ્વરૂપ છે તે પણ જો પોતાની રીતે કંઈક રજૂ કરે અને આખા વિસ્તારમાં, ગોવિંદનગરના વિસ્તારમાં રામમય માહોલ સર્જાય, તે અનુસંધાને આ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં 40થી 45 બાળકોએ ભાગ લીધેલો હતો અને મારા પીએસસીના મેડમ છે એમને મને ખૂબ સરસ માર્ગદર્શન આપેલું છે. તે મારા સુપરવાઇઝર છે, હરેક સમયે મને સપોર્ટ કરે છે. Komal madam, CDPO madam, Nikita madam, Mamta madam ને મોનિકા મેડમ બધાએ મને ખૂબ સરસ માર્ગદર્શન આપેલું છે. તેમજ વિસ્તારના જે મારા લાભાર્થી છે તેને ખૂબ મને સાથ સહકાર આપે છે. પોતાના નાના નાના ભૂલકાઓને તૈયાર કરીને અને અલગ અલગ વેશમાં જે હાજર રહ્યા છે. રામમય વાતાવરણ સર્જાય, અત્યારે જે રામ ભગવાનનું ચાલે છે તો રામમય વાતાવરણ સર્જાય તેના માટે આ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો.
મારી સ્કૂલ તે ગાંધીગ્રામ એરિયામાં જ છે, એટલે મને ત્યાંથી ઇન્વિટેશન મળ્યું હતું. મેં મારા આ બાળકોને સપોર્ટ માટે ને એને ગિફ્ટ આપવા માટે હું આવી હતી. બહુ સારું કામ કરે છે નિમિષા મેડમ, ભાવિશા મેડમ, બધા પણ. આંગણવાડીને તે એક એવી આંગણવાડી બનાવી દીધી છે, પોતાનું ઘરનું વાતાવરણ જ એના માટે ઊભું કરી દીધું છે. બાળકોને એના પોતાના પ્રેમથી ને નાસ્તો પણ એટલો સારો આપે છે. બાકી પેરેન્ટ્સ તરફથી પણ મને મારા સ્કૂલે આવીને કહેવામાં આવે છે કે ભાવિશા મેડમનું આંગણવાડી એકદમ સરસ છે અને એ સારું કામ કરે છે એમ. મને અહીંથી રેડી થયેલા બાળકો મળે છે, એ પણ એટલા વ્યવસ્થિત આવે છે કે મારે ટ્રેન કરવા નથી પડતા એ લોકોને. આજનો પ્રોગ્રામ બહુ જ સારો હતો અને આટલા નાના બાળકોને એને લગભગ 2 કે 3 દિવસમાં રેડી કર્યા છે. એટલે પેરેન્ટ્સે તો રેડી જ કર્યા છે, પણ ડાયલોગ બોલવા અને જે સિસ્ટમ બધી જાળવી રાખવી એના માટે ભાવિશા મેડમનો સપોર્ટ સારો છે.
રાજકોટના ગોવિંદનગર જીવંતિકા મેઇન રોડ ઉપર વેલનાથ ચોકવાળી શેરી ખાતે આંગણવાડી આવેલી છે. ત્યારે નિમાવત ભાવિસાબેનના પ્રયાસથી નાના ભૂલકાઓએ શ્રી રામ જીવન ચરિત્રની ટૂંકમાં ઝાંખી રજૂ કરી હતી. નાના ભૂલકાઓએ રજૂ કરેલી ઝાંખી જોઈ વાલીઓ મંત્રમુગ્ધ બન્યા હતા અને વાલીઓએ આંગણવાડી કાર્યકર દ્વારા કરવામાં આવેલ કાર્યક્રમની સરાહના કરી હતી.
આજનો કાર્યક્રમ જોઈએ તો આપણે એ ક્ષણભર તો એવું લાગે કે આખું ayodhya નગરી જાણે સાક્ષાત ayodhya નગરીનું અહીંયા વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે કે નાના નાના ભૂલકાઓ દ્વારા આ બધું કરવું અઘરું છે, પણ એના ભાવિસા મેડમ, બીજા બધા મહેમાનો અને એ બધાના સપોર્ટથી ખરેખર એવું લાગ્યું કે ના, ayodhya જવાની જરૂર નથી, આ સીતારામ જાણે અહીંયા જ છે. અને આ નાના નાના બાળકોમાં એટલું આત્મવિશ્વાસ કેળવવા માટે કે આત્મવિશ્વાસ વધારવા માટે કે જે બાળક સ્ટેજ ઉપર આવતા બીવે, હાથ પગને ધ્રુજે, પણ અત્યારથી જો આંગણવાડીનું એટલે 3થી 4 વર્ષનું જ બાળક, એટલે એ અત્યારથી સ્ટેજ ઉપર આવે, બધા બાળકો બધા વાલીઓની વચ્ચે ઊભા રહે, એટલે એને એમ પોતાનો અંદરનો જે ભય છે, જે બીક છે તે બધો નાશ પામે. અને આ ભાવિસા મેડમ ખરેખર એમ પોતાના દિલથી પોતે આ કામ કરે છે. આ તો ayodhya નગરીનું વાતાવરણ જાણે ઊભું કર્યું એમ નહીં, પણ આખું વરસ બાળકોને પાછળ એટલી મહેનત કરે છે, જાણે એમ થાય કે ના, આપણું છોકરું વ્યવસ્થિત, આ કંઈ બીક જ નથી, આપણે આખું વીચીને આંગણવાડીમાં મૂકી દઈએ. ને ખૂબ ખૂબ આભાર ભાવિસાબેનનો તથા બધા મહેમાનનો.
ગોવિંદનગરના આંગણવાડી કાર્યકર દ્વારા નાના ભૂલકાઓ પાસે ભગવાન શ્રી રામની ઝાંખી રજૂ કરાવવામાં આવી હતી અને સ્ટેજ ફિયર દૂર થાય તે માટેનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને વાલીઓએ આવકાર્યો હતો. ત્યારે આંગણવાડીના નાના ભૂલકાઓએ સમગ્ર વાતાવરણ રામમય બનાવી દીધું હતું. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, CHANDNI NEWS, Rajkot.